ઉત્તર ગુજરાતમાં કલોલ પાસે ગામ ખોડા છે. ત્યાં પાટીદાર જ્ઞાતિના રતનબાઈ નામે એક હરિભક્ત રહેતા હતા. શ્રી હરિને વિશે અત્યંત હેત હતું. જ્યારે મહારાજ પોતાના ગામે પધાર્યા ત્યારે વાજતે ગાજતે પોતાને ઘેર પધરાવ્યા અને અતિ પ્રેમમાં ઊભા થઈને ગુજરાતમાં પુત્ર પરણીને આવે ત્યારે મા પોખે છે એ પ્રમાણે મહારાજને પોખ્યા. પછી ભાત ભાતના ભોજન જમાડ્યા. એકવાર મૂળજી બ્રહ્મચારી ગોવિંદભાઈ અને મહારાજનું ગાડું લઈને ખોડે આવતા હતા. રસ્તામાં ગાડું કાદવમાં ખૂંચી ગયું. ઘણી મહેનત કરી પણ ન નીકળ્યું. રાત પડી ગઈ. પછી બ્રહ્મચારી અને મહારાજ ચાલીને ખોડે આવ્યા અને વહેલી સવારે રતનબાઈના ઘરનું બારણું બ્રહ્મચારી ખખડાવ્યું અને કહ્યું કે જાગો જાગો, મહેમાન આવ્યા છે. બાઈએ બારણું ઉઘાડીને જોયું તો મહારાજને દેખ્યા અને રાજી રાજી થઈ ગયા. રાજીપામાં પોતાના સૂતક હતું તે પણ ભૂલી ગયા. મહારાજના કાદવવાળા ચરણ ધોવડાવ્યા, પછી દોળિયો ઢાળીને બિરાજમાન કર્યા. પછી થાળ બનાવીને જમાડ્યા અને પાસે આવીને બેઠા. કોઈ સ્ત્રીનો રડવાનો અવાજ સાંભળીને મહારાજ કહે કે ચેતન, કોણ રડે છે? અરે મહારાજ, હું તો બધું ભૂલી ગઈ. મારા કુટુંબમાં મરણ થયું છે, તેની પત્ની રડે છે. મેં તો સૂતક હોવા છતાં તમને જમાડ્યા છે. પછી કહે, પણ મહારાજ, તમને સૂતક લાગે જ નહીં ને? જેમનું નામ લેવાથી અમંગળનો નાશ થઈ જાય એ પ્રત્યક્ષ પરમાત્માની આગળ કંઈ પણ અપવિત્રતા ટકતી નથી. પછી પોતાના પુત્રને મોકલીને ખૂંચી ગયેલું ગાડું કઢાવી લાવ્યા. સવારે મહારાજે ગામની ભાગોળે કૂવો છે તે સ્નાન કરી સભા કરી બધા સંતો મહારાજ સામે જોઈને બેઠા હતા. ત્યારે ગામના મજૂરો ઘાસ કાપવા જતા હતા. તે બોલતા હતા કે જુઓ, આ સાધુઓ બિચારા કેવા દુઃખી છે. સ્વામિનારાયણ જાદુ નાખ્યો છે. તે બૈરા છોકરા ઘર મિલકત બધું છોડીને એમને એમ જ જોઈ રહે છે. એ સાંભળીને મહારાજ કહે, સુરાજ ખાચર સાંભળ્યું ને? જગત હંમેશા ભગતને દુઃખી માને છે એ પણ આપણે સાંભળ્યું. પછી મહારાજે રતનબાઈને ઘેરે જમીને ચાલતા થયા. રતનબાઈના ઘરની જગ્યાએ છત્રી કરી છે.